લે ભાઈ,
હા.
હા તમે જ છો ને?
હા, હું પોતે જ.
તમારું નામ વિરમભાઈ?
હા હા, મારું નામ વિરમભાઈ.
હા, મળી ગયા હો.
એવું?
તમારી હોપારી મળી હે યાર.
લાવો મારું ઉપાડી.
એટલે એ હોપારી નહીં, મર્ડર મર્ડર.
તો મારું મર્ડર ક્યાં કરવાનું?
આજે કરવું જ પડશે યાર. આજે પાર્ટી રસીદ આલવાની યાર, વાયદો હોય યાર, વ્યવહાર હાચવવો પડે ને યાર.
પણ કલાક પછી તો મારે પિક્ચર જોવા જવાનું ભાઈ.
પિક્ચર જોવા જવાનું? હા.
હા.
તો પછી તાર શું કરશું યાર? મારે તો યાર પેલી પાર્ટી વાયદો આલ્યો આજે.
હા.
પિક્ચર જોવા જવાના હવે તો પછી નવરા ચાન પડશો? હવે અગિયાર વાગે પડશો.
હું આજે નહીં, કાલ સવારે તો મારો ને બહેરાન લઈને ફરવા જવાનું.
હાલા ભાઈ, બૈરાને લઈને ફરવા જવાનું? બૈરાને લઈને જવું પડે ફરવા, નકર તો કાઠું પડે હો.
કાઠું પડી ગયા, વાત સાચી.
વાત સાચી.
કાલ બપોર પછી નવરો.
કાલ બાપુ ભાઈ પાક્કું નવરા હો?
પાક્કું નવરો.
તો પછી એક કામ કરો તાર.
હા, બોલો.
હજુ પાંચ વાગ્યા જેવી તો તમે નવરા હોય ને, વાપરો.
હા. હા.
તો પછી લેવા ચક્કુ એમ કાલ તો હું હારો પાંચ વાગ્યા પછી નહીં નવરો યાર.
હા, બરોબર બરોબર.
બરોબર, ત્યાં ચપ્પુ.
હા.
હજુ પાંચ વાગ્યા પછી સો વાગતોનું હારું ચોઘડિયું જોઈને આ ચપ્પુ તમારા પેટમાં ઘૂસી ગાલજો અને મરી જજો. અને પછી મને ફોટો વોટ્સઅપ કરી દેજો, મારે પેલી પાર્ટી રસીદ બતાવવાની હે યાર.
હા, એ વ્યવહાર સાચવવો પડે યાર. પણ કાલ હું મરી જાય આ ચપ્પુ કાઢીને, એમાં ફોટો કોણ પાડે યાર?
એ કોકને કહી દેવાનું યાર, બધું વિચારવાનું ના હોય યાર.
એવું? વાંધો નહીં, કરી દઈશું યાર. એ તો કોઈ ભાઈ ભાઈ મને બોલાવી લઈશું.
બરોબર. અને હોભળો, ફોટો બોટો મોકલી દેજો.
હા.
બરોબર. અને તમે ફોટો જે રીતે મોકલશો યાર?
ભાઈ મને પાણી મોકલ છે ને યાર એના મોબાઈલ.
પણ નંબર તો મારો લખો.
લે આ વો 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 નંબર નંબર લેવો પડે, નંબર લેવો.
હા, હું લખી દઉં.
નંબર લખી.
આ નંબર ઉપર મોકલી દેજો. હું કીધું કે જો ભાઈ ને ફર્સ્ટ ક્લાસ ફોટો પાડે મોકલે, મારા પેલી પાર્ટી ની યાર હાચવવું પડે ને યાર. તમે સમજે
વોટ્સઅપ કરી દે. હા, વોટ્સઅપ થઈ જાય, વાંધો નહીં. તમારે કોમ થઈ જાય હો, તમારે વ્યવહાર નહીં બગડે. ચાલુ નહીં થતું?
નહીં થતું યાર, ધક્કો મારવો પડશે.
મારી આલ તો કોણ? અરે મારી આલું યાર, હિંમત વળી હું.
ધક્કો મારો.
有人。